નમસ્કાર ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? ભગવાનની દયાથી તમે બધા ખૂબ જ મજામાં હશો અને હું પણ ખૂબ મજામાં છું. આજથી એક મહિના દિવસ પછી દિવાળી છે, મતલબ કે આ ત્રીસ તારીખ છે અને આવતી ત્રીસ તારીખે દિવાળી છે. તો દિવાળી પહેલા આપણે આપણું વજન છે એને ઉતારવું છે. ઘણા બધા તહેવાર આવે છે તો એમાં આપણે સ્લિમ ટ્રીમ દેખાવ છે કે જેથી કરીને કરવા ચોથમાં આપણો જે લુક છે એ બધાથી સરસ લાગે. દિવાળીમાં પણ આપણે આપણા મનપસંદ કપડાં છે એને પહેરી શકીએ છીએ. તો એના માટે આજથી ત્રીસ દિવસની વેટ લોસ સિરીઝ છે એ હું મારી ચેનલ ઉપર લઈને આવું છું. હા, તમે સાચું જ સાંભળ્યું, ત્રીસ દિવસની વેટ લોસ સિરીઝ લઈને આવું છું કે જેમાં તમે તમારો દસ કિલો વજન છે એને ઉતારી શકો છો. તો ચાલો વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ કરીને ના જોતા. ખૂબ જ ઇન્ફોર્મેશન માહિતી લઈને હું આવી છું. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દીપા અને તમારા બધાનું સ્વાગત છે ફિટનેસ વિથ દીપા વ્લોગ્સમાં. તો આજથી આપણી ચેનલ ઉપર ત્રીસ દિવસનો વેટ લોસ પોગ્રામ લઈને ફ્રેન્ડ્સ હું આવી છું કે તો જેમાં હું તમને દસ દિવસનો ડાયટ પ્લાન આપીશ, દસ દિવસની એક્સરસાઇઝ આપીશ અને દસ દિવસનો રેસ્ટ આપીશ. મતલબ કે રેસ્ટ છે એમાં તમારે આરામ નથી કરવાનો, પણ હવે હું સમજાવું છું, આરામથી સમજાવું છું કે જો આજે ત્રીસ તારીખ છે, કાલ પહેલી તારીખે મારો વીડિયો અપલોડ થઈ જશે. હવે પહેલા દિવસે હું તમને ડાયટ પ્લાન આપીશ અને બીજા દિવસે હું તમને એક્સરસાઇઝનો વીડિયો અપલોડ કરીશ અને ત્રીજા દિવસે રેસ્ટ હશે કે જ્યારે મારો કોઈ વીડિયો નહીં આવે. તો એનો મતલબ એવો નથી કે બીજાને ત્રીજા દિવસે તમારે કશું જ કરવાનું નથી. હા, જ્યારે મેં પહેલા દિવસે જે તમને ડાયટ પ્લાન આપ્યો હોય એ ડાયટ પ્લાનમાં આજુબાજુની જે વસ્તુ છે, મતલબ કે હું તમને અમુક વસ્તુ છે આગળ સમજાવીશ કે તમારે શું ખાવાનું છે, શું નથી ખાવાનું. પણ જો કે આ ડાયટ પ્લાનમાં તમારે મોર્નિંગ બ્રેકફાસ્ટ કોઈ જ જાતનો લેવાનો નથી. મોર્નિંગ બ્રેકફાસ્ટમાં તમારે ખાલી વેજીટેબલ્સ અથવા તો કોઈ પણ એક ફ્રૂટ્સ લેવાનું છે. અને પછી બપોરે તમે બધું જ લઈ શકો છો. રોંઢે પણ તમે ફ્રૂટ્સ છે, નટ્સ છે એ બધું લઈ શકો છો. હું તમને ડાયટ પ્લાનમાં ડીપથી બધું સમજાવવાની જ છું. અને રાત્રે રાત્રે જેટલું ઓછું જમો, ઓછા મીઠાવાળું જમો અને કાર્બોહાઈડ્રેટ નહીં લ્યો તો તમારો વજન છે જલ્દી ઉતરશે. મેં તમને દસ કિલો કીધું છે, પણ તમારો વજન પંદર કિલો પણ ઉતરી શકે છે. જો હું બધો વીડિયો છે એ હું તમને પહેલા બતાવી દઉં. તો ચાલો મારા કિચનમાં તમારે શું લેવાનું છે અને શું નથી લેવાનું.
તો આપણે ડાયટિંગ કરી છીએ, કોઈ ભૂખે મરવાનું નથી, પણ આપણે અમુક વસ્તુ છે ને એનું રિપ્લેસમેન્ટ કરવાનું છે. તો જે વ્હાઈટ આપણે જે ખાંડને યુઝ કરીને એ આપણે એક મહિનો દિવસ ખાંડને યુઝ કરવાની નથી, બિલકુલ યુઝ નથી કરવાની. તમારે આ ત્રણમાંથી કોઈ પણ એક ઓપ્શન લઈ શકો, ખજૂર, મધ અથવા તો ગોળ. બસ, ખાંડ છે એને લેવાની નથી. અને ભાત છે એ તમે બ્રાઉન રાઈસ છે અથવા તો ખીચડીયા ચોખા કોઈ પણ એક લઈ શકો છો, પણ જો મારી આ સાઈડ છે એ બાસમતી ચોખા છે, એ તમારે લેવાના નથી. અને તમે ખીચડી બનાવો, ભાત બનાવો તો તમારે ખીચડીયા ચોખા છે એને યુઝ કરવાના છે, પણ વધારે યુઝ નથી કરવાના. તમે અઠવાડિયામાં એક વખત છે એ ચોખા ખાઈ શકો છો.
ત્યાર પછી જે આપણે રેગ્યુલર મીઠું જે ટાટાનું આવે કે દાંડીનું આવે એને યુઝ કરતા હોય, પણ એને નથી યુઝ કરવાનું. એના બદલે તમારે પિંક સોલ્ટ આવે અથવા તો સિંધાલું મીઠું આવે અથવા તો સંચળ આવે એને યુઝ કરવાનું છે. અને તેલ છે એ આપણે જે રિફાઇન્ડ સિંગ તેલને એ બધા યુઝ નથી કરવાનું. જો તલનું તેલ હોય કાં દેશી ઘી છે કાં પછી ઓલિવ ઓઇલ છે એને તમે યુઝ કરી શકો છો.
કે આપણે એક મહિનો દિવસ ઘઉં છે એને લેવાના નથી. ઘઉં લઈ શકો છો, એક મહિનામાં બે થી ચાર વખત હું તમને છૂટ આપું છું કે તમે લઈ શકો છો, પણ ઘઉંના બદલે તમારે જાર, બાજરી, રાગી, જુવાર, ચણાનો લોટ છે એને લેવાનો છે. અને દાળ છે એ તમે બધી જ દાળને લઈ શકો છો. તુવેર દાળ, ચણાની દાળ, મસૂર દાળ, મગની છડી દાળ, ફોતરાવાળી દાળ, ગમે એ દાળ છે એને તમે લઈ શકો છો, પણ સાથે તમારે ખીચડિયા ચોખા અથવા તો બ્રાઉન રાઈસ છે એને તમારે લેવાના છે. બીજું કે શાક છે એ તમે બધા જ શાક લઈ શકો છો. એક બટેટું છે એને થોડુંક ઓછું લેવાનું છે. જો ઘરમાં મિક્સ શાક બન્યું હોય બધાનું સાથે તો આપણે બટેટાને સાઈડમાં કાઢી અને બીજી સબ્જી લઈ લેવાની. આજથી ત્રીસ દિવસ પછી આપણે આપણો દસ કિલો વજન ઉતારવાનો છે. તો ડેઈલી તમારે ત્રીસ દિવસ સુધી મારી જે જે એક્સરસાઇઝ છે એને પણ ફોલો કરવી પડશે અને એક મહિના દિવસ સુધી તમને હું જે જે ડાયટ પ્લાન આપું એને પણ ફોલો કરવાનો છે. અને રાત્રે છે એ ઉપમા છે, દલિયા છે, ઓટ્સ છે, પૌવા છે, ચીલા છે, એ બધા ઓપ્શન તમારે લેવાના છે. અને સવારમાં તો આપણે કંઈ લેવાનું જ નથી. સવારમાં ડેઈલી આપણે એક ફ્રૂટ્સ છે અથવા તો કોઈ એક વેજીટેબલ છે એ લેવાનું છે બસ. તો આ ડાયટ પ્લાન છે એ કોના માટે સારું રહેશે કે જે સવારે કે સવારે જેને જમ્યા વગર ચાલે છે ને એના માટે બેસ્ટ રહેશે. બાકી જે બ્રેકફાસ્ટ લવર હશે ને એના માટે આ ડાયટ પ્લાન છે એ થોડો ટફ પડશે. અને જો તમારે એવો પણ ડાયટ પ્લાન જોતો હોય કે તમારે સવારે જમવાનું જ હોય છે પણ રાત્રે તમને ડિનર નહીં હોય તો ચાલશે, તો તમે મને એ પણ કમેન્ટ કરીને બતાવી શકો કે જેથી કરીને એવો ડાયટ પ્લાન પણ હું તમારી સાથે લઈને આવી શકું. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરજો, જેથી કરીને દિવાળી પહેલાં એ લોકો પણ એનો વજન છે આસાનીથી ઉતારી શકે. Thank you so much.